નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 9 તારીખ 12મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 1, 2, 3 ડૂમની આવક નોંધાણી છે મિત્રો. અને આ ગ્રાઉન્ડ આખે આખું પાલનું છે મિત્રો. તમે જોજો, આટલા પાલ આવેલા છે અને પાલમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અત્યારે 12:15 વાગ્યા છે, 12:15 વાગ્યાનો ટાઈમ છે મિત્રો. અને આપણે પાલમાં અત્યારે ભાગ 2 બનાવી રહ્યા છીએ મિલમાં. તો પાલમાં આજે ઊંચામાં કેવા ભાવ રહે છે જાણી લઈએ મિત્રો. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, હરાજી ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર.
50 કરે ભાઈ, 1200 કરે. 1210, 1210, 30, 40, 50, 51, 56, 1256, 1256 રૂપિયા આરતી એક 1256 આરતી.
1256 રૂપિયાનો ભાવ થયો. 1256, 1256 રૂપિયાનો ભાવ થયો છે. 1256.
1151, 1156, 61, 60, હા હા, 71, 76,
ચાલો મનીષ.
81, 86, 91, 96, 96, 12 1, 6, 12 6, 11, 16, 12 16, કોને છે ને 12 16, 12 16, ખપચી કે 12 16 ખપચી.
1216 રૂપિયાનો ભાવ થયો છે. 1216 રૂપિયાનો ભાવ થયો છે. સુપર જેવી છે, માલમાં કાંઈ ન ઘટે. 1216 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી જેવી છે. 1200 ને
50, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1195, 1191, 1191.
1191 રૂપિયાનો ભાવ થયો. સુપર જેવી છે. 1191 રૂપિયા વેચાણી છે. સુપર ક્વોલિટી જેવી છે મિત્રો. 1191 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1171, 1171 રૂપિયાનો ભાવ થયો છે. 1171 રૂપિયાનો જીવીસ મગફળી, 1171, સુપર જીવીસ.
1211, 1211 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલ એકદમ સુપર ક્વોલિટી માલ છે. 1211 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે. 1211 રૂપિયાનો ભાવ થયો, સુપર માલ.
હવે નીકળી જવાય, માલ પણ પાકવા દઈ ગયો.
1096 રૂપિયાનો ભાવ થયો છે. 1096 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે. 1096માં વેચાણી. બીટી 32 માલ છે. 1096 રૂપિયાનો ભાવ થયો.
50, 51, 56, 56, 61, 66, 71, 76, 81, 86, 1186. ઓછું હો, જેટલા નાખો એટલા.
છન્નો હાલ.
ખોલી લ્યો, ખોલી લ્યો. 1200.
હવે એક હવે તારા જેવા ચડી કે એટલે 11.
1, 6, 11. હાલ આમાં આવે બાકી છે
1216 રૂપિયાનો ભાવ થયો. 1216 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર છે. બિયારણ ક્વોલિટી. 1216 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, આ માલ 1216માં વેચાણું.
60, 65, 70, 75, 76, ક્યાં
હાલો હાલો, ઓતરેનું વજન વાળું હે ભાઈ.
લાઈક ના એને રાહ લીધો, ત્રણ વખત તો લઈ ગયા.
81,
સારું હે બધું આપવું.
1081 બગુડી ગઈ, 1081 બગુડી, 1081.
1081 રૂપિયાનો ભાવ થયો. 1081 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1081 રૂપિયામાં વેચાણી છે. જીવી છે. 1081 રૂપિયાનો ભાવ.